નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છની અસલ બન્ની નસલની ભેંસ અધ ધ ચૌદ લાખમાં વહેંચાઈ. આ રૂપાળી મનમોહક ભેંસ સત્યાવીસ લીટર દૂધ આપે છે. kutch જિલ્લો તેની ભૌગોલિક વિશેષતાઓ સાથે કલા અને કારીગરીના કારણે જગ વિખ્યાત છે, તો અહીંના ગાય, ભેંસ અને ઊંટ પણ જાણીતા છે. ખાસ કરીને બન્ની નસલની ભેંસ kutch, gujarat અને સમગ્ર દેશના માલધારી વર્ગમાં માનીતી છે, કારણ કે બન્ની નસલની ભેંસ તેના રંગ, રૂપ અને તંદુરસ્તી માટે વખણાય છે. ત્યારે અસલ બન્ની નસલની ભેંસ રૂપિયા ચૌદ લાખ એક હજારમાં વેચાઈ છે. આટલી ઊંચી રકમમાં ભેંસ વેચાઈ હોય એ ના માત્ર kutch પરંતુ સંભવતઃ ગુજરાતમાં પ્રથમ ઘટના હોવાનું મનાઈ રહ્યું છે. આ ભેંસ લખપત તાલુકાના સાનધ્રો ગામે વેચાઈ છે. આ અંગે લખપત તાલુકાના સાનધ્રો ગામના માલધારી જકરિયા જત સાથે વાત કરતા તેમણે જણાવ્યું કે આમ તો બન્ની નસલની ભેંસની ઊંચી કિંમતે લે વેચ થતી રહેતી હોય છે, પરંતુ ચૌદ લાખ એક હજારમાં ભેંસનું વેચાણ થયું હોય તે kutch નહીં પણ સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત બન્યું હોઈ શકે. આ પાછળની હકીકત જણાવતા તેમણે કહ્યું, ભેંસના રંગ, રૂપ અને તેની સ્વસ્થતા તેમાં મુખ્ય ભાગ ભજવે છે. ગામના ગાજી હાજી અલાદાદની અસલ બન્ની નસલની લાડકી નામની ભેંસને bhuj તાલુકાના શેરવા ગામના માલધારી શેરુભાઈ ભલ્લુએ ખરીદી છે. વેચાણ આપનાર ગાજીભાઈનો પરિવાર પેઢી દર પેઢીથી પશુપાલનનો વ્યવસાય કરતો આવ્યો છે. હાલ તેમની પાસે એંસી જેટલી ભેંસ છે અને તેના મારફતે તેઓ દૈનિક ત્રણસો લીટર દૂધ મેળવી દૂધનું વેચાણ કરે છે. તેમના ચાર પૈકી બે મોટા પુત્રો પણ આ જ વ્યવસાય કરે છે. ભેંસની વિશેષતા અંગે વાત કરવામાં આવે તો તેનો રંગ એક સરખો કાળો છે, જ્યારે શિંગડા ચૂંટકંઠી છે. બન્ની નસ્લની ભેંસોમાં તે ખૂબ આકર્ષક દેખાય છે. શરીરે તંદુરસ્ત અને સુહામણી દેખાય છે, જેના કારણે આ ભેંસ વસાવવી તે સોના ખરીદવા સમાન બની રહે છે. બન્ની નસલની ભેંસો મોટા પાયે પરપ્રાંતની ભેંસ કરતાં અલગ તરી આવે છે, જેને લઈ તરણેતર સહિતના મેળાઓમાં પશુ હરીફાઈમાં બન્ની ભેંસ વિજેતા બનતી હોય છે. આમ તો kutch વિસ્તારમાં રૂપિયા પાંચથી સાત લાખ સુધીની ભેંસના વેચાણના સોદા થતા રહેતા હોય છે. Shri Gandhidham Chamber of Commerce and Industries સર્વ કચ્છવાસીઓને અષાઢી બીજની હાર્દિક શુભેચ્છાઓ. રાજ્યના આ વિશાળ ઔદ્યોગિક અને સરહદી પ્રદેશમાં અષાઢી બીજ માત્ર નવું વર્ષ જ નહીં પણ સંસ્કૃતિ, પરંપરા અને નવી આશાઓનું પ્રતીક છે. કચ્છીઓ માટે અષાઢી બીજ એટલે નવા વર્ષની શરૂઆત, ધરતી અને દરિયાની પૂજા અને સામૂહિક સૌહાર્દનું પર્વ. આ પર્વ કચ્છની વૈશ્વિક ઓળખ છે, ત્યારે કચ્છના વ્યાપાર, ઉદ્યોગ અને સમાજના સર્વાંગી વિકાસ માટે સમર્પિત રહી આ પાવન અવસરે સમગ્ર કચ્છવાસીઓને અષાઢી બીજ, કચ્છી નૂતન વર્ષની હાર્દિક શુભેચ્છા પાઠવે છે.
પ્રમુખ મહેશ પૂજ, ઉપપ્રમુખ દીપક પારેખ, પૂર્વ પ્રમુખ તેજાભાઈ કાનગડ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ, ખજાનચી નરેન્દ્ર રામાણી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. શુભ અષાઢી બીજ, કચ્છી નવા વર્ષની શુભકામના. Adani Port and Logistic.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.